અરે યાર, તું અહીં બેઠો બેઠો પીપુડી વગાડે છે ને પેલે તારી જાનુના લગન લીધા.
મારી જાનુના લગન?
હા.
મારી જાનુ મારા વગર બીજે ના પરણે.
જો આ વિડીયો પર.
ઘૂંઘટો ઊંચો કરીને આ બાજુ જોવો, માયા શીખ તમારો ઊભો. અરે 50 કિલોમીટરથી તને જોવા આયો. ઘૂંઘટો ઉગાડો કરી ડાબી બાજુ જોવો, માયા શીખ તમારો ઊભો. અરે 50 કિલોમીટરથી તને જોવા આયો. હો આયો કોક છોકરો વર બને તને પૈણવા, મારા ભાઈ બંદે એવું કીધું મને ફોનમાં. તારી હગઈ ચારે કરી મને ખબર નહીં, તે તો તાતકાલી લગન યાદ રહ્યા છે. અરે પલ્સર બાઈક લઈને તને જોવા આયો. એ ગોડી એસી એસી બાઈક લઈ તારું મોઢું જોવા આયો.
આ દુનિયા આપણને અલગ તો નહીં કરી દે ને?
તું ચિંતા ના કરીશ બકા, હું મરી જઈશ ને તો તારા સંગાથે જ લગ્ન કરીશ.
દગો તો નહીં હાલે?
હો તે તો ગોડી મને અંધારામ રાશો, મને પૂછા વગર આશિક ચારે બદલી રે નાશો.
હો ફેરા બીજે ફરતા મને જોતો કરી નાશો, આવું જોવરાવી જીવતે જીવ મારી નાશો. ઓ આજે મારી ઓંખે તારા જોયા છે લગન, તારે તો કોઈ મનમાં નથી, મને આયુ ટેન્શન. તારા ઉપર તો ફૂલડા વરસે, મારી ઓંખે ઉડાની ધાર્યો. bewafa મારાથી જોયું નથી જાતું. કે જીવ મારા મારાથી ભાળ્યું નથી જાતું.
કપૂરજી, જોવો આ તમારી દીકરીનો વિડીયો.
મારી દીકરીનો વીડિયો તાત્કાલિક છોકરો જોઈને લગ્ન કરાવવા દો.
ઓ તન ભૂલથી કોઈ છોકરાનો હાથ અડી જાતો, ત્યારે તો તરત મારો કાળજો બળી જાતો. હો આજ કોકના હાથમાં તારો હાથ જોવો પડે, એવું જોઈને દિલમાં કોણો રે પડે છે. ઓ તને તો bewafaઈનો એવોર્ડ મળવો જોવે, bewafaઈ કરવામાં નંબર પેલો હોવો જોવે. તને તો bewafaનો એવોર્ડ મળે એવો કોમ તમે કરી નો છો. bewafa કાળજો મારો બાળી નો છો. bewafa કાળજો મારો બાળી નો છો.
અરે યાર, શું કરે છે?
મારે નથી જીવવું યાર.
અરે, એના બીજો મળી ગયો તો તને પણ બીજી મળી જશે. એમાં મરવાનું ના હોય યાર.
પણ એને બીજે લગ્ન કરવા હતા, તેની મારી જિંદગી શું કામ બરબાદ કરી?
અરે, એમાં મરવાનું ના હોય મિત્ર, ચાલ.
તો આ હતું લફરું. લફરું કરીને લગ્ન કરો એટલે આખી જિંદગી હેરાન થવું પડે. એકબીજા સોગન ખવડાવતા હોય છે અને આ રિયલ કહાની છે, હાલ થઈ રહ્યું છે અને ઘણા બધા તો આપઘાત કરતા હોય છે. એટલે મારે આ ગીતની અંદર મેં એવો મેસેજ જણાવ્યો છે કે લગ્ન પહેલાં કોઈ લફરું નહીં, કોઈ છોકરાની જિંદગી બરબાદ નહીં. નહીંતર કરિયાણાની દુકાને બધું મળતું જ હોય છે, તમારે શું લેવું? જેવા વિચાર અને જેવી સોચ. જય માતાજી, જય બાબારી. વધારે ને વધારે ગીત શેર કરો, કોમેન્ટ કરો અને બીજા પણ ઘણા બધા સોંગ આવતા રહેશે. જય બાબારી, જય રોમાતા. ભાઈ કહેજો.
એક્શન. થોડા આગળ આવો, થોડા આગળ આવો. હવે ના પાડો. તમે બે જા પાછળ, ક્યાં વાંધો ને. હા.
બૂમ પડાવવાનું. આ બંગડી બંગડી કરતો જોરદાર ના જોરદાર.
હાથ પકડો ખબર.
હા, સોંગનું નામ છે bewafa નો એવોર્ડ.
આવું છે.
બંગડી પછી આનું નેક્સ્ટ સોંગ શૂટિંગ છે. આ સોંગ પણ બૂમ પડાવશે, પડાવશે ને?
ઓકે.
ઓકે, એકવાર ફરી.
અરે યાર, તું અહીં બેઠો બેઠો પીપુડી વગાડે છે, પીને તો તારી જાનુના લગન.
મારી જાનુ ના લગન?
હા.
મારી જાનુ મારા વગર બીજે ના પરણે, હું ના માનું.
જોઈ લે આ વિડીયો કોલ, તારી નજરે જોઈ લે, લે.
હે,
એક્શન.
હું ના માનું.
જો આ વિડીયો કોલ.
પડવો જોઈએ, મેં તો પડતો નહીં.
ઓલરેડી એક દિવસમાં મિલિયન થઈ ગયું હતું. આ પણ મિલિયન થાય એવી આશા છે. બહુ સરસ મજાનું સોંગ છે. બધા ભાઈ હાથથી શૂટિંગ ચાલુ છે. નજીક સોંગનું શૂટિંગ ચાલુ છે. સોંગનું નામ છે bewafaનો એવોર્ડ.
અવાજ આવે પડશું પાછું.
તમારી જોડે આ પણ સોંગ થાય
તમે ફેરવજો ગિમ્બલ.
હા, પાછળ થોડા
તમારા ખૂબ ખૂબ
મોરે મોરે ફરે
કરો.
આભાર. અને આ સોંગમાં પણ ખૂબ સપોર્ટ કરજો. બધાને જય બાબારી, જય રામાધણી.
કરતો તો.
મારો 12 બીડનો ધણી તમને બધાને ખુશ રાખે.
ઓકે.
Okay, action.
ભાઈ પત્યું
ચાલુ રાખજો, ચાલુ રાખજો.
એવું મેં ખાલી
અરે આ ચલાવી દો, બંગલી સોંગનું કોઈ લગાવી દો ફંક્શન.
Bus stop.
કાઢો, મોટું કરો. બસ, રેડી.
હું તો આગજી મોટો નેચું રહેવાનું, શરમાઈને રહેવાનું.
ઓકે,
હા,
પાછું ફરીને ફરો ધીરે ધીરે આગળ.
ચાલો, ચાલુ કરો.
બસ, કરો, પાછું કરો.
છૂટા ફરવાના.
લાઈટ કાપો, લાઈટ કાપો.
હાથ પકડ્યો. ચાલો, બૂમ પડાવ.
નજીક લઈ જાજો રો ખબર છે.
નવા સોંગનું શૂટિંગ ચાલુ છે, bewafaનો એવોર્ડ
હા, જવા દે, જવા દે. ઓકે, જવા દે.
જોઈ શકો છો.
જય બાબા, જય બાબારી, જય બાબારી.
મહારાજ.
આ દુનિયા આપણને અલગ તો નહીં કરી દે ને?
ચિંતા ના કરીશ બકા, હું મરી જઈશ ને તો તારા સંગાથી જ લગ્ન કરીશ.
હે ને? દગો તો નહીં હાલે ને?
ના, નહીં આપું.
ઓકે, ડાયલોગમાં કેવું છે?
Stop, stop, stop.
ગાડી.
Cut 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 cut.